નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી 1 જુલાઈના રોજ આણંદ સ્થિત અમૂલ ડેરી બહાર પશુપાલકો અને કોંગ્રેસ ધરણા પ્રદર્શન કરશે. આગામી 1 જુલાઈના રોજ આણંદ સ્થિત અમૂલ ડેરી બહાર પશુપાલકો અને કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવશે, જેમાં અમૂલ ડેરીની ચૂંટણી આવે તે પહેલા રાજકારણ ગરમાયું છે. જેમાં કોંગી અગ્રણી અમિત ચાવડાના આક્ષેપ છે કે અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો હોવાના અમિત ચાવડાએ આક્ષેપ કર્યા છે. તો આગામી 1 જુલાઈના રોજ ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો સાથે આણંદમાં અમૂલ ડેરી બહાર ધરણા કરશે તેવી કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અમિત ચાવડાના નિવેદનથી દુધિયા રાજકારણમાં ઉભરો આવ્યો છે, જેમાં ખેડા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પદના ગ્રહણ સમારોહ દરમિયાન અમિત ચાવડાએ આ નિવેદન આપ્યું છે.
જે રીતે અમૂલ એટલે પશુપાલકોની સંસ્થા છે, ખેડૂતોની સંસ્થા છે, લોકો લોહી પરસેવો પાડીને દૂધ અમૂલમાં ભરે છે અને જે રીતે ભાજપના શાસનમાં અમૂલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગેરવહીવટ થઈ રહ્યો છે, આજે આખા ત્રણેય જિલ્લાના લોકો, આણંદ, ખેડા અને મહીસાગરના પશુપાલકો એકી અવાજે કહી રહ્યા છે કે આ જ રીતે જો વહીવટ ચાલશે, આને રોકવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમૂલ ખતમ થઈ જવાના. અને ત્રણેય જિલ્લાના પશુપાલકો, ડેરીના સભ્યો, એના ચેરમેનો, વ્યવસ્થાપક કમિટીના સભ્યો સૌએ સાથે મળી અને નક્કી કર્યું છે કે અમૂલ બચાવવા માટે, અમૂલના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે, ગેરવહીવટને ખુલ્લો પાડવા માટે હવે રસ્તા પર ઉતર્યા સિવાય કોઈ વિકલ્પ નથી. આવનારી પહેલી તારીખે આ ત્રણેય જિલ્લાના પશુપાલકો, એના વહીવટકર્તાઓ અમૂલ બચાવવા માટે અમૂલ ડેરી સામે ધરણા કરશે અને સરકાર પાસે માગણી કરશે કે જે પણ વહીવટકર્તાઓ છે એના ભ્રષ્ટાચારની, ગેરવહીવટની તપાસ થાય અને અમૂલને બચાવવામાં આવે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.